નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. મેક્સિકો ખાતે શહિદ દિન અને ગાંધી જયંતિની ખાસ ઉજવણી. હિંમતવાલા ફિલ્મનું અમદાવાદમાં પ્રમોશન. હવે રેલવેના એન્જિન પર અમૂલની જાહેરાત. આત્મા ફિલ્મમાં સાઉન્ડ સિસ્ટમની ખૂબી વધારે. લગ્નની કંકોત્રી વહેંચવા નીકળેલા દંપતીને કાળ ભરખી ગયો. મેક્સિકો શહેર ખાતે શહીદ દિન અને ગાંધી જયંતિનો એક ખાસ કાર્યક્રમ દર વર્ષે યોજવામાં આવે છે, જેના ભાગરૂપે આ વખતે પણ મેક્સિકો સિટીમાં આવેલા ગાંધી સ્મારક ખાતે ગુરુદેવ ટાગોર ભારતીય સંસ્કૃતિ કેન્દ્રના સભ્યો તથા બીજા એનજીઓ સંસ્થાના સભ્યો ઈસુ ગોન્ઝાલિસ, કુમારી સોનિયા, જેઓ મેક્સિકો સિટીમાં ગાંધી મૂલ્યોનું જતન કરવાના કાર્યમાં કાર્યરત છે, તેઓએ એક સફાઈ કાર્યક્રમ યોજ્યો હતો અને ગાંધી મૂલ્યોને યાદ કર્યા હતા. આ કાર્યક્રમમાં ભારતીયો ઉપરાંત મેક્સિકોના નાગરિકો, બાળકો, યુવાનો જોડાયા હતા, જેઓએ ગાંધી સ્મારકની સફાઈ કરી ગાંધી મૂલ્યોના જતનની પ્રતિજ્ઞા લીધી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મીઠાની ચળવળની શરૂઆત ગાંધીજીએ મેક્સિકો ખાતે કરી હતી. પ્રોડ્યુસર વાસુ ભાગવાની અને ડાયરેક્ટર સાજિદ ખાનની નિર્મિત તથા બોલિવૂડ સ્ટાર અજય દેવગણ અભિનીત ફિલ્મ હિંમતવાલાનું અમદાવાદમાં તાજેતરમાં પ્રમોશન કરવામાં આવ્યું હતું. એંસીના દાયકામાં બનેલી હિંમતવાલા ફિલ્મની રિમેક માત્ર બેઝ લાઇન અને સોંગ મોડિફાઈ કરવામાં આવ્યા છે. જૂના દાયકાની ફિલ્મમાં એવરગ્રીન જીતેન્દ્ર એન્જિનિયર હતા, જ્યારે અજય દેવગણ આ ફિલ્મમાં સ્ક્રીન ફાઇટરના રોલમાં છે. સોનાક્ષીનું આઇટમ સોંગ ફિલ્મનું ઓપનિંગ સોંગ છે, જે ઓગણીસો ત્યાસીના જમાનામાં મુંબઈમાં ડિસ્કો કલ્ચર દર્શાવતું આ સોંગ છે. અજય દેવગણ તેના રોલ અને ફિલ્મમાં ડાન્સ વખતે અને એક્શન સિક્વન્સ માટે જણાવ્યું કે તે એક એક્શન હીરો તરીકે જાણીતો છે. જાહેરાતની દુનિયામાં ભારતીય રેલવે તરફથી હાથ ધરવામાં આવેલી એક અનોખો પ્રયોગ ગુજરાત કોઓપરેટિવ મિલ્ક ફેડરેશન ને ઇન્ડિયન રેલવે સાથે છત્રીસ લાખનો કોન્ટ્રાક્ટ કર્યો છે, જેમાં રેલવેના વીસ એન્જિન અમૂલની એડવર્ટાઇઝિંગ માટે આપવામાં આવે છે, જેમાં આ સમગ્ર એન્જિન પર અમૂલ દૂધની જાહેરાત જોવા મળશે. આવા પહેલા એન્જિનનું વડોદરા ખાતે ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું હતું. જો અમૂલ ઉપરાંત પ્રતિષ્ઠિત કંપનીઓ જાહેરાત માટે તત્પરતા દાખવશે તો વધુ એન્જિન ફાળવવામાં આવશે. આ ઉપરાંત માર્કેટિંગ માર્કેટનો રિસ્પોન્સ કેવો છે તે પણ જોવામાં આવશે.
બિપાશા અને નવાઝુદ્દીન સિદ્દીકી અભિનીત આત્મા ફિલ્મ શુક્રવારે રિલીઝ થઈ.
तुम क्या समझ रही हो कि मैं यहां से चला जाऊंगा तो वापस नहीं आऊंगा? मैं आऊंगा, मैं हमेशा तुम्हारे पास आता रहूंगा, तुम्हें कभी छोड़ूंगा नहीं।
निया बहुत सेंसिटिव बच्ची है, मैं उसे कुछ भी नहीं बताऊंगी।
मम्मा, पापा कब आएंगे?
आपके पति वापस आ चुके हैं। वो आपकी बेटी को ले जाने आए हैं।
निया भी अपने पिता की मौत के बारे में जानती है?
हाँ, लेकिन मानना नहीं चाहती है। निया, पापा से बात कर रही हूँ।
पापा ने आपके लिए एक मैसेज भेजा है।
क्या?
वो मेरे को लेने आ रहे हैं।
ફિલ્મ તેના નામ પ્રમાણે કોઈપણ જાતનો ટેરર ઊભો કરી શકતી નથી. ફિલ્મમાં ભૂતની ભૂમિકામાં નવાઝુદ્દીન સિદ્દીકી છે. તેણે પત્નીથી છૂટાછેડા લીધા છે અને પોતાની એક માત્ર પુત્રી સાથે તે એકલો રહેતો હોય છે. તે શંકાશીલ અને હિંસક પતિ હતો. સામાન્ય રીતે ઉચ્ચ મધ્યમ વર્ગમાં આવા પ્રકારના પતિ ભાગ્યે જ જોવા મળે છે. તેના આ વ્યવહાર પાછળનું કારણ ફિલ્મમાં દર્શાવવામાં આવ્યું નથી. જ્યારે બિપાશા હતું, જે સિદ્દીકીની પત્ની છે, તેને ખરાબ સપનાઓ આવે છે. ફિલ્મમાં અનેક અનેક મોત થાય છે. દરેકની હત્યા તપાસ કરવા એક જ પોલીસ કર્મી આવે છે. ફિલ્મમાં મનોવૈજ્ઞાનિક અને આધ્યાત્મિક ગુરુ પણ છે. ચીપ હોરર ફિલ્મ જોઈને દર્શકોને દર્શકોને જે મજા આવે તેવી આ ફિલ્મમાં કોઈ મજા નથી, પરંતુ આ ફિલ્મની સાઉન્ડ સિસ્ટમ ખૂબ જ મજબૂત રીતે મૂકવામાં આવી છે. જેમ કે બેકગ્રાઉન્ડ મ્યુઝિક ખૂબ અદ્ભુત છે, જેના લીધે તેને એક વખત થિયેટરમાં જોવા જેવી ફિલ્મ છે. પુત્રના લગ્નની કંકોત્રી વહેંચવા જઈ રહેલા માતા પિતાનું પ્રાઇવેટ બસની અડફેટે મોત નિપજતા લોકોમાં રોષ ઉભરાઈ આવ્યો અને બસને ચાંપી દીધી આગ. કચ્છ જિલ્લાના નખત્રાણા ગામ પાસે એક પ્રાઇવેટ બસે બાઇક સવાર પતિ પત્નીને કચડતા ઘટના સ્થળે દંપતીનું પ્રાણ પંખેરું ઉડી ગયું. દંપતી પોતાના પુત્રના લગ્નની કંકોત્રી વહેંચવા નીકળ્યા હતા ત્યારે આ કરુણ ઘટના સર્જાઈ. આ કરુણાંતિકા એટલી ભયાનક હતી કે રોષ રોષે ભરાયેલા લોકોએ ખાનગી લક્ઝરી બસને આગ ચાંપી દીધી. આ ઘટનાને પગલે નખત્રાણા સ્વયંભૂ બંધ રહ્યું હતું. પોલીસને આ જન આક્રોશ પર નિયંત્રણ મેળવવા માટે નાકેદમ આવી ગયો હતો. બંધ દરમિયાન નખત્રાણા પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હતું. લોકોએ રોડ પર આવીને ચક્કાજામ કરી દેતા ડીએસપીને પણ નખત્રાણા દોડી આવવાની ફરજ પડી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.